પ્રદીપસિંહ વાઘેલાની દિલની વાત સામે આવી છે. પ્રદીપસિંહ વાઘેલાએ મૌન તોડ્યું છે, વિરોધીઓને જવાબ આપ્યો છે. રાજકોટમાં સમાજના કાર્યક્રમમાં મંચ પરથી પ્રદીપસિંહે નિખાલસ રીતે વાત કરી. સમાજને નીચું જોવું પડે તેવું કોઈ કામ કર્યું નથી તેવું પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું છે. જીવનમાં ક્યારેય કંઈ ખોટું કર્યું નથી, ભૂતકાળમાં કે ભવિષ્યમાં કોઈ ખોટું કામ નથી કર્યું તેની ગેરંટી આપું છું. આ વાતો પ્રદીપસિંહ વાઘેલાએ કહી છે. તમે મારા પર વિશ્વાસ કર્યો છે, મારા પર વિશ્વાસ રાખજો. જે લોકોને રાજનીતિમાં આવવું છે તેમનું સ્વાગત છે તેવું પણ પ્રદીપસિંહે કહ્યું છે અને વિરોધીઓને પ્રદીપસિંહ વાઘેલાએ સંદેશ જોરદાર આપ્યો. મહત્વનું છે કે પ્રદીપસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ અનેક અટકળો પણ તેજ થઈ હતી. જોકે પ્રદીપસિંહ વાઘેલાએ જવાબ આપી દીધો છે અને કહ્યું છે કે મેં ક્યારેય કોઈનું ખોટું કર્યું નથી અને ભવિષ્યમાં પણ હું કોઈનું ખોટું કરવાનો નથી. જેમને રાજનીતિમાં આવવું છે તેમનું સ્વાગત છે તેવું પ્રદીપસિંહ બોલ્યા.
હવે જે કામમાં છું એ જીવનભર એ કામ કરવાનો છું. અને લગભગ 1.5 વર્ષે હું પહેલી વાર બોલું છું કે જીવનમાં એવી કોઈ કામ મેં કર્યું નથી જેનાથી તમને મારા ઉપર શરમ લાગે. અને મારા મૃત્યુ પછી પણ એવી કોઈ ઘટના નહીં હોય મારા જીવનની જેનાથી મારા ભાઈઓને કે મારા વડીલોને મારી વાત કંઈ ખોટી કરવી પડે, એવી કોઈ ઘટનામાં ક્યારેય પ્રદીપસિંહ જોડાયેલા નહીં હોય. અને તમે બધા મારો વિશ્વાસ કર્યો છે, કરતા રહેજો એવી બધા વિનંતી કરું છું. અને ફરી એકવાર કહું છું કે હવે આ જે કામ જે છોડ્યું નથી, આ વેકેશન છે અને આગળ જતાં ફરી પાછા કંઈ ને કંઈ કામમાં આપણે જઈશું. જે લોકોને પણ રાજનીતિમાં આવવું છે અને મારા સાથે જોડાવવું છે એવા ઘણા જુવાનિયાઓ અહીંયા બેઠા હશે, એ બધાનું સ્વાગત કરું છું. બધા મારો સીધો મારો ફોન કરી મારો સંપર્ક કરશો, મને ગમશે. મારું કામ છે કામ દેવાનું, મારે પોતાના માટે હું કંઈ કરતો નથી, પણ બીજાનું કોઈને મદદ કરવી મને મજા આવે છે.
પ્રદીપસિંહનો આ જવાબ ખૂબ જ સૂચક છે. મારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, પ્રદીપસિંહે અચાનક અત્યારે સમાજના સંમેલનમાં એવું કહ્યું કે મેં ક્યારેય કંઈ ખોટું કર્યું નથી અને નિખાલસ વાત કરીને કહ્યું કે સમાજને નીચું જોવું પડે તેવું કોઈ કામ મેં કર્યું નથી. શું સંદેશ શું આપવા માંગે છે?
માનસી, ઓગસ્ટની 2023ના ઓગસ્ટમાં પ્રદેશના મહામંત્રી પદેથી પ્રદીપસિંહ વાઘેલાનું રાજીનામું એ પણ એક આશ્ચર્યજનક હતું ને એ પછીના સમયગાળા પછી, એટલે 18 મહિનાના સમયગાળા પછી રાજકોટમાં સમાજના કાર્યક્રમમાં સમાજના તેજસ્વી વ્યક્તિઓ અને તાલ્લાઓને સન્માનિત કરવા કાર્યક્રમમાં પ્રદીપસિંહ વાઘેલાએ પોતાની મનની વાત કીધી હોય એવું લાગ્યું છે. અને સૌથી વધુ સૂચક નિવેદન એ કર્યું કે આ વેકેશન છે, કામ છોડ્યું નથી. આ એક મોટું એમનું નિવેદન છે પ્રદીપસિંહ વાઘેલાનું. અને બીજું એમનું જે છે કે મેં એવું કોઈ કામ કર્યું નથી કે મારે કે સમાજે કે મારા પરિવારે કોઈ નીચું જોવા જેવું થાય, એવું ભવિષ્યમાં પણ નથી કર્યું.
ભવિષ્યમાં પણ નહીં એવું નહીં કરું અને ભૂતકાળમાં પણ એવું નથી કર્યું. અને જેને સૌથી મહત્ત્વની વાત એ છે કે એ પ્લેટફોર્મ જે છે એ પ્લેટફોર્મ સમાજનું હતું અને સમાજના પ્લેટફોર્મ પર જ્યારે એમણે કીધું છે કે રાજનીતિમાં જે લોકો સમાજના કોઈને આવવું હોય તો મને ડાયરેક્ટ ફોન કરે, કારણ કે મને નહીં તો આમાં બેઠેલા કોઈને પણ સમાજના કેટલાક યુવાનોને એને શીખ પણ આપી રાજનીતિમાં આવો. પણ સૌથી જ્યારે મહત્ત્વની વાત એ છે કે 18 મહિનાનો સમયગાળો થયો એમના મહામંત્રી પદેથી રાજીનામા આપ્યા પછી એમણે વેકેશન ગણાવ્યું છે. અને સૌથી મહત્ત્વની વાત એમણે કરી છે કે એવું કોઈ કામ એવું નથી કર્યું મેં કે જેનાથી કોઈ નીચા જોયું થાય. અને એમણે એ જે સૂચક ટકોર કરી છે એ સમાજના અગ્રણીઓ પણ હતા, સમાજના પરિવારજનો હતા, તેજસ્વી તાલ્લાના પરિવારજનો હતા. અને એવા વખતે 18 મહિના પછી આ પ્રદીપસિંહ વાઘેલાની નિખાલસ કબૂલાત છે કે મેં ભૂતકાળમાં એવું કોઈ કામ કર્યું નથી, હજી પણ એવું નહીં કરું. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે હું જે વેકેશન છે અને વેકેશનને કારણે કોઈ બીજું ન માને, પણ મેં એવું કોઈ કામ કર્યું નથી. આ ટકોર એને વારંવાર પોતાના નિવેદનમાં એટલે પોતાના વક્તવ્યમાં સમાજ સામે મૂકી છે. આ એમની મનની વાત હોય એવું લાગે છે.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. પ્રદીપસિંહ વાઘેલાએ નિખાલસ રીતે વાત કરી. ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી રહી ચૂક્યા છે પ્રદીપસિંહ વાઘેલા અને તેમણે સૂચક નિવેદન એ આપ્યું કે આ વેકેશન છે, એટલે સવાલ એ પણ ઉઠે છે કે વેકેશન બાદ શું પ્રદીપસિંહ પાછા આવશે કે કેમ, આ સવાલ છે.